સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરસાદને લઈ વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કોઈ પરિણામલક્ષી કામગીરી કરવામાં ન આવતી હોવાની સ્થાનિક નાગરિકોની રાવ.
નમસ્કાર, સુસ્વાગતમ. સેક્યુલર ગુજરાત ન્યૂઝની ટીમ સાથે હું આપનો મિત્ર મોન્ટુ મલેક. અત્યારે વડોદરા શહેરના લધુમતી વિસ્તાર જે ગણાય છે, મુસ્લિમ વિસ્તાર જે ગણાય છે, ત્યાં અત્યારે અમારી ટીમ આવેલી છે અને અહીંયા છેલ્લા ઘણા સમયથી જે વરસાદ વરસી રહ્યો છે, કેટલાક દિવસોથી જે વરસાદ વરસી રહ્યો છે, એના લીધે અહીંના સ્થાનિક લોકોને ઘણી સમસ્યાઓ વેઠવી પડે છે. આપ સૌ જાણો છો કે છેલ્લા કેટલાક દિવસથી વડોદરા શહેરમાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે અને એ વરસાદના લીધે પડતા જે પ્રશાસન છે એમના પ્રતાપે અહીંયા લોકોને સમસ્યા વેઠવી પડે છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં મિનારા મસ્જિદ પાસે છેલ્લા 24 કલાક થઈ ગયા છે, વરસાદ રોકાઈ ગયો છે, છતાં પણ અહીંયા પાણી ઓસરતું નથી. અને સ્થાનિક લોકોનું એ કહેવું છે, કંઈક ને કંઈક લોકલ પ્રશાસનના હિસાબે અહીંયા આ સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. તો આપણે લોકલ સ્થાનિક જે લોકો છે એમનાથી જ આપણે જાણીશું કે મસ્જિદમાં ઇબાદત કરવા માટે પણ મુસ્લિમો જઈ શકતા નથી. એના સિવાય પણ ઘણી સમસ્યાઓ અહીંયા છે. અહીંના જે સ્થાનિક નાગરિક છે એમનાથી જ જાણીશું કે શું સમસ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી વરસાદ વરસી રહ્યો છે.
ભાઈ, અહીં પાણી ભરાયું છે, તે ઉતરવાનું તો નામ નથી જ લેતું, ઉલટું વધતું જાય છે. બીજી વસ્તુ કે છોકરાઓનું ભણતર બગડે છે, દૂધની સમસ્યા છે, શાકભાજીની સમસ્યા છે, પાછળ પહેલવાનના મોહલ્લામાં ઝાડ પડી ગયું છે તો તેનું કોઈ નિકાલ નથી આવતો. આ એરિયામાં 4થી 5 દિવસથી આ પટ્ટામાં લાઇટોનું બિલકુલ કનેક્શન બંધ છે. કોઈ જાતનું એ ધ્યાન બેદરકારીપૂર્વક કામ ચાલે છે. તો એની ઉપર ગવર્મેન્ટ તંત્રને જાણ કરવામાં આવે કે ભાઈ, વ્યવસ્થિત કંઈ કામ કરી આપો તો બધા સુવિધામાં આવે.
ટૂંકમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા લાઇટ ના હોવાથી, પાણીની સમસ્યા હોવાથી ઘરની જે મહિલાઓ છે એ લોકો રાંધવાનું પણ રાંધી શકતી નથી અને દૂધની પણ સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, ઝાડ પડી ગયા છે. એ ઝાડની વારંવાર કમ્પ્લેન કરવા છતાં પણ પ્રશાસન અહીંયા ધ્યાન આપતું નથી. કેમેરામેન ઇલિયાસ શેખ સાથે હું આપનો મિત્ર મોન્ટુ મલેક, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.